કેશોદ આહીર સમાજના 30 નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. દાતાઓના સહયોગથી જીવન જરૂરી કરિયાવર ભેટ આપવામાં આવી. કેશોદ બાયપાસ ચાંદીગઢના પાટિયા નજીક આહિર સમાજના આહિર યુવા મંચ આયોજિત 11મા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું. સમૂહ લગ્નમાં 30 નવ દંપતીએ ભાગ લીધો. પ્રસંગે કન્યાઓને કરિયાવરના દાતા સુરતવાળા રામદેવભાઈ ઉકાભાઈ ભાદરકા, તેમના પુત્ર રાહુલભાઈ તરફથી પેટી, પલંગ, ડ્રેસિંગ કબાટ સહિતની ચીજ વસ્તુઓ કરિયાવર તરીકે ભેટ કરી હતી. સામાજિક પ્રસંગે દાતાઓ તરફથી મોટું દાન પ્રાપ્ત થયું હતું. આ સમૂહ લગ્ન પ્રસંગે મુખ્ય આચાર્ય શાસ્ત્રી ભાસ્કરભાઈ જોશી સહિતના ભૂદેવો શાસ્ત્રોક્ત વિધિ સાથે લગ્ન કરાવી નવદંપતીઓને આશીર્વાદ આપ્યા હતા. તો આ તકે મુખ્ય અતિથિ અને દાતા તરીકે gujarat આહિર સમાજ પ્રમુખ જવાહરભાઈ ચાવડા, congresh પ્રદેશ અધ્યક્ષ હીરાભાઈ જોટવા, અમેરિકા સ્થિત વિરમભાઈ પીઠિયા, અમદાવાદ સ્થિત કાનાભાઈ બોર કતિરિયા, ખેમણસિંહભાઈ પીઠિયા, ગોવિંદભાઈ બારૈયા, વેણજાદભાઈ વાળા, કરસનભાઈ બોદર, જગમાલભાઈ વાળા, અર્જુનભાઈ રાવલિયા, નરેન્દ્રભાઈ ભેટારિયા આ સહિતના આહિર અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. તમામ મહેમાનોનું નાની દીકરીઓ દ્વારા કુમકુમ તિલક કરવામાં આવ્યું. યુવા મંચ દ્વારા પુષ્પગુચ્છ આપી હાર તોરા સાથે સન્માન કરવામાં આવ્યા. સમૂહ લગ્ન પ્રસંગે જવાહરભાઈ ચાવડા દેખાદેખી છોડી ખોટા ખર્ચો બંધ કરી સમૂહ લગ્નમાં જોડાવા હાકલ કરી. સમાજ મળે તો તેમને વિચાર પણ એક બને તેવું સૂચન કર્યું. જૂનાગઢથી નિલેશભાઈ લાખાભાઈ ગરેણિયા સતત આઠમા સમૂહ લગ્નના જમણવારના દાતા તરીકે યોગદાન આપ્યું છે. તો આ પ્રસંગે કેશોદ શહેર અને તાલુકાના 400 કરતાં વધારે કાર્યકરો સમૂહ લગ્ન સફળ બનાવવા લગ્નની વિવિધ સંમતિ સેવા આપી છે. લગ્ન પ્રસંગે શિક્ષકોની ટીમ દ્વારા લગ્ન ગ્રંથિથી જોડાયેલા દંપતીઓને લગ્ન પ્રમાણપત્ર આપવામાં આવ્યા. કુંવરબાઈ મામેરું, સાત ફેરા સહાય માટે તમામ કાગળોની કામગીરી પૂર્ણ કરવામાં આવી. કાર્યક્રમનું સંચાલન માલદેભાઈ ચોચા દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમ સફળ બનાવવા યુવા મંચ પ્રમુખ રાજુભાઈ ભેડા, માલદેભાઈ બારિયા, યોગેશભાઈ વાળા સહિતના કાર્યકરોએ જહેમત ઉઠાવી.
આજરોજ કેશોદ મુકામે આહિર યુવા મંચ દ્વારા 11મો સમૂહ લગ્નની વ્યવસ્થા કરી હતી. 30 જેટલા સમૂહ લગ્ન છે. અમારા પ્રમુખ શ્રી રાજુભાઈ ભેડા દ્વારા એક સરસ આયોજન કરવામાં આવેલું હતું અને તેમાં અમે ઉપસ્થિત રહ્યા છીએ. આવા પ્રસંગોમાં સમાજ ભેગો થાય, સંગઠિત થાય અને જ્યારે વિચારની આપલે કરીએ તેને કારણે આવનારી પેઢીમાં, આવનારા સંજોગોમાં, આવનારા વર્ષોમાં સમાજને ઘણા મોટા ફાયદા થઈ શકે. સમૂહ લગ્ન દ્વારા સમાજ દેખાદેખીમાંથી બહાર આવે અને ઓછા ખર્ચામાં અમને વ્યવસ્થા ગોઠવી શકાય.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.